બોર તળાવ સહિતની વોટરબોડીમાં મૂર્તિઓનું વિસર્જન કરી શકાશે નહીં, જાહેરનામું પ્રસિદ્ધ. ઋષિ પાંચમમાં કોળિયાક મેળા માટે એસટીની પાંત્રીસ એક્સ્ટ્રા બસ દોડશે. મોટી રાજસ્થળીમાં ડિગ્રી વિના દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરની ધરપકડ. બે વખત ભૂલ કરી, હવે રાજદ સાથે ક્યારેય જોડાણ નહીં, નીતિશ કુમાર કહે છે. રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગને પ્રોત્સાહન આપવા માટે ફ્રી એફએસઆઈ આપવા જાહેરનામું પ્રસિદ્ધ. બોટાદમાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો બોગસ તબીબ ઝડપાયો. ભાવનગર જિલ્લા પોલીસ વડા હવે દર સોમ અને મંગળવારે લોકોને રૂબરૂ સાંભળશે. હાલ તેતાલીસ ગ્રામીણ બેંકોની સંખ્યા ઘટાડીને ત્રીસ કરાશે, નાણા મંત્રાલય દ્વારા કવાયત શરૂ. મુંબઈ પીઆઈ વતી આરોપીને લાંચ લેતા જામનગર એસીબીએ દબોચ્યો. ગુજરાતમાં એસબીઆઈ અને બીઓબીની ગ્રામીણ બેંકોનું વિલીનીકરણ થશે. અમરેલીમાં એકસો અઠ્યાવીસ વર્ષથી સરકારી પુસ્તકાલય કાર્યરત. ડ્રેનેજ ચેમ્બર સહિતની જગ્યામાં અંદર ઉતારી સફાઈ કામદારોને કામ કરાવવા પર પ્રતિબંધ. જાપાની ટેક કંપનીનો નવતર પ્રયોગ, ઓફિસની દસ બિલાડીઓના કારણે કર્મચારીઓની પ્રોડક્ટિવિટી વધી. દેશની વિવિધ હાઈકોર્ટમાં ત્રીસ વર્ષ જૂના બાસઠ હજારથી વધુ પડતર કેસનો ભરાવો. સાડા ત્રણ વર્ષમાં સાબરમતીમાં પડી છસો એક લોકોનો આપઘાત, પુરુષોની સંખ્યા વધુ. હવે મેડિકલ ડિવાઇસ કંપનીઓ ડોક્ટરોને વિદેશ પ્રવાસ નહીં કરાવી શકે. ઘઉંની બોરીઓ માથે ધસી પડતા છ મજૂર દબાયા, એકનું મોત. બિહારમાં ઊંટવૈદે યુટ્યુબ જોઈને પથરીનું ઓપરેશન કરતા કિશોરનું મૃત્યુ થયું. સ્વીડનમાં બે વર્ષથી નાના બાળકને મોબાઈલ આપવા પર પ્રતિબંધ. સાઈઠ લાખની લાંચ વસૂલવા સીજીએસટી કચેરીમાં ઉદ્યોગપતિને બંધક બનાવ્યો. ભાજપના પૂર્વ રાજ્યમંત્રીના સાળા સહિત અગિયાર રંગરેલિયા કરતા રંગેહાથ ઝડપાયા. નકલી પોલીસ બનીને રૂઆબ ઝાડવા જતા ત્રણ પૈકી એક શખ્સ ગિરફ્તાર. ઝોલાછાપ ડોક્ટરની કરતૂત. વાપીના આસિસ્ટન્ટ પીએફ કમિશનર એન્ફોર્સમેન્ટ અધિકારી રૂપિયા પાંચ લાખની લાંચ લેતા ઝડપાયા. એસિકના આસિસ્ટન્ટ ડાયરેક્ટરને રૂપિયા ત્રણ લાખની લાંચ લેતા ઝડપી લેવાયા. ગુજરાત કેરોસીન મુક્ત બન્યું, હવે માત્ર રાંધણ ગેસનું જ બળતણ. રણબીર કપૂરની રામાયણમાં જટાયુના રોલમાં અમિતાભ. ચાઇનીઝ લસણ સામે વેપારીઓનો વિરોધ, આજે સૌરાષ્ટ્રમાં યાર્ડમાં હરાજી બંધ. નાવડા પાણીની મેઈન લાઈનમાં ભંગાણ, ભાવનગરમાં ત્રણ દિવસ એકાંતરા પાણી. અમરેલીમાં જમીનમાંથી શિવલિંગ નીકળવાની ઘટનાને તૂત સાબિત કરતું વિજ્ઞાન જાથા. રાજુલાના ધાતરવડી ડેમના કાંઠે સસલાનો શિકાર કરી રહેલા પાંચ શખ્સો ઝડપાયા.
કચ્છના કાસેઝના ગોદામમાંથી ત્રણ પોઈન્ટ સોળ લાખની સોપારીની ચોરી. રાજ્યમાં ટ્રાફિકની ફરિયાદ કરવા માટે હેલ્પલાઇન નંબર. ગારિયાધારની એસટી બસોના બોર્ડમાં વાલમ ગારિયાધાર લખવા ધારાસભ્યની રજૂઆત. ઓસ્ટ્રેલિયા સોશિયલ મીડિયાના ઉપયોગની લઘુત્તમ ઉંમર માટે કાયદો ઘડશે. જીએનએસએસથી સજ્જ ખાનગી વાહનો માટે વીસ કિમી સુધી ટોલટેક્સ નહીં. રાજકોટમાં બાપાને સાઠ લાખનો સોનાનો હાર અને ડાયમંડનો શણગાર. એક કોલ કરો, ફોટો પાડો અને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મેળવો. બે માળના ધરાશાયી મકાનનો કાટમાળ બાજુના મકાન પર પડ્યો, ત્રણ ઘવાયા. એક જમાનામાં કાર ડીલર ચંકી પાંડેએ તેતાલીસ વર્ષ બાદ ડ્રાઇવિંગ ટેસ્ટ પાસ કરી. ચેન્જ the નેરેટિવના ઉદ્દેશ સાથે આત્મહત્યા નિવારણ માટે જાગૃતિ પ્રયાસ. વન વિભાગના વોચમેનને દીપડાએ ફાડી ખાધો. જૂના વાહનો પ્રદૂષણની દ્રષ્ટિએ ફિટ હોય તો માર્ગ પર દોડાવવાની મંજૂરી મળશે. છેતરપિંડીના પાંચ કલાકમાં ફરિયાદ થાય તો રિકવરીની શક્યતા વધુ. એક લાખથી વધુનો દારૂ પકડાશે તો પોલીસ સામે ઇન્કવાયરી. ગુજરાત બાદ કર્ણાટકમાં ગણેશોત્સવમાં તોડફોડ, પોલીસ પર થયેલો હુમલો. કુંભારખા ગામ નજીક મનરેગા અંતર્ગત વનીકરણના કામમાં ટ્રેક્ટરથી ખાડા કરાતા મજૂરોએ હોબાળો કર્યો. મોબાઈલ સિમકાર્ડ ખરીદનારની વિગતો રજિસ્ટ્રારો દુકાનદારે ત્રણ વર્ષ સુધી જાળવવાના રહેશે. ચશ્મા હટાવવાનો દાવો કરનાર આઈ ડ્રોપ પર લાગ્યો પ્રતિબંધ. રૂપાલા ક્ષત્રિયોએ તમારું શું બગાડ્યું છે, પાટણ આવીને રામ વિશે બોલીને બતાવો. બનાસ નદીમાંથી રેતી ચોરતા એકસો પચીસ ડમ્પર અને લોડર સાગમટે ઝડપાયા. મધ્ય રેલવે દ્વારા પ્રવાસીઓની સુવિધા માટે વોટ્સએપ હેલ્પલાઇન સેવા શરૂ. લ્યો બોલો, બોટાદમાં તસ્કરો દરજીની દુકાનમાંથી કપડાની જોડ ચોરી ગયા. હવે ફાઈવ સ્ટાર હોટલ આઈટીસી નર્મદાના સંભારમાંથી જીવાત નીકળી. પાટણ શહેરમાં ગણેશ વિસર્જન દરમિયાન ડૂબી જતા ચારના મોત. ભારતમાં સેમસંગના વીસ ટકા કર્મીની છટણી કરવાની તૈયારી. અડધા ભાવનગરમાં રવિવાર સુધી એકાંતરા પાણી કાપની શક્યતા. રૂપાલાને લઈ ક્ષત્રિય સમાજમાં નારાજગી. લાંચિયા સરકારી તબીબ, ઝોનલ અધિકારીને એક એક વર્ષ જેલની સજા. યુનિવર્સિટીની માર્કશીટ ડિજીલોકર પર અપલોડ કરવામાં આવી. ફ્લાઇટ વગર પંદર મહિનામાં સત્યાવીસ દેશોની મુલાકાત લીધી. મલેશિયામાં ઇસ્લામિક ચેરિટી હોમ્સમાં બાળકોનું જાતીય શોષણ, ચારસોને બચાવાયા. ઈરાને નવ મહિનામાં પંદર મહિલા સહિત ચારસોથી વધુને ફાંસીએ લટકાવ્યા. ટીપીઓ કૈલાસ ભોયાનો રૂપિયા એક પોઈન્ટ સત્તાવન કરોડનો ભ્રષ્ટાચાર.